વિશ્વભરમાં છેલ્લા ચાર વર્ષ કરતાં વધુ સમયથી કોરોના જોખમ યથાવત છે. ના કારણે મહામારી સ્વાસ્થ્યને અનેક પ્રકારના નુકસાન પહોંચાડ્યું. વેક્સિનમાં હર્ડ ઇમ્યુનિટીના કારણે કોરોના ગંભીર રીતે રોગમાં જોખમ હવે ઘણી હદ સુધી ઘટી ગયું છે. આરોગ્ય નિષ્ણાતો તમામ લોકોને આ ચેપી રોગ અંગે સાવચેતી રાખવા સલાહ આપી રહ્યા છે. કોરોના કરતા જોખમથી હજુ સંપૂર્ણ રીતે રાહત મળતા નથી ત્યારે યુરોપીય દેશમાં હાલમાં વધુ એક ચેપી રોગ તબાહી મચાવી રહ્યો છે. આ બીમારી માટે આ પક્ષીઓ જ કારણ માનવામાં આવી રહ્યું છે. જોકે આ બીમારીનું કારણ સામાન્ય શેરડું નથી. તાજેતરના રિપોર્ટ પ્રમાણે યુરોપના આ દેશમાં પેસ્ટ ફીવરમાં આ ગંભીર રીતે બીમાર પાંચ લોકોના મોત થયા છે. આ બીમારીનો શિકાર બનેલા ડેનમાર્કમાં ચાર અને નેધરલેન્ડમાં એક વ્યક્તિનું મોત થયું છે. સંયુક્ત વર્લ્ડમાં હૂ ના જણાવ્યા પ્રમાણે ઓસ્ટ્રેલિયામાં, જર્મનીમાં ડઝનમાં આ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા સાવધાન રહેવાની પણ સલાહ આપવામાં આવી છે. પેરટ ફીવર સિટાસિન નામથી આ ઓળખવામાં આવે છે. તે એક દુર્લભ દુર્લભ પરંતુ સંભવિત રીતે ગંભીર જીવાણુ સંક્રમણ ક્લેમાઇડિયા સિટાસી નામના જીવાણુના કારણે આ પોપટ, કબૂતર અને ખાસ કરીને મરઘીના પ્રભાવિત શંકિત પક્ષીઓના સંપર્કમાં આવનારા મનુષ્યોમાં ચેપમાં લાગવાનું જોખમ રહે છે. સેન્ટર ડી સિટીના નામના આ રોગના આ ફીવરના દસ કેસો નોંધાયા છે. ઘણા મામલાઓમાં અન્ય રિપોર્ટના કારણે લક્ષણ અન્ય બીમારીઓના સમાન હોઈ શકે છે. Subscribe my channel, like, share.